નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે Gondal માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવનો વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1121 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1526 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 570 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 486 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 596 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 871 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1281 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1471 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1941 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 726 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1106 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 2500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5681 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 801 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1651 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1191 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3421 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લાલ ડુંગળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 121 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 601 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1151 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1871 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1111 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2371 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 451 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 981 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 676 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1131 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 811 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1376 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1321 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2121 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2651 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 901 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1826 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1201 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 1691 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1301 રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 511 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1576 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 781 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 881 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1051 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1201 રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1001 અને ઊંચા ભાવ રહ્યા 1201 રૂપિયો. તો આ હતા મિત્રો Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.